બગડે એવો પેલો.
એ ભાઈ ભાઈ બચાઈ ગઈ.
ભરે.
લે.
આ તો મારે યાર.
શું મારે?
મગરો દારૂડો મેં કેસે.
એ નહીં, એ નહીં. હે રાહુલભાઈ, હેડો. હે.
હું આવું, હું આવું, હું આવું.
ના, હું પકડી રહ્યો એક.
નહીં, અડકાળમાં આને પકડો ખાલી તમે, હું મૂકીને આવું.
બીજું આપણે નહીં જવું, આપણે રાહ નહીં જવું.
આનો ભાઈબંધ ચાલે આવશે. લે લે, ભૂખ લાગી છે તારા ભાને. એ ભાઈબંધ, એ ભાઈબંધ, લે એ ભૂખ લાગી છે મને. જલ્દી આ હોય, જલ્દી. એ દીકરા ઊંઘું પડે, નકર ભૂખ તો નહીં મટે.
તો મારા ભાઈબંધને ગોઠિયા ખવડાવવા હતો. કાલ મને બોલતો હતો ને, આજ ગોઠિયા ખવડાવો એટલે એને ખબર પડે. ગોઠિયા ખા. બેઠો કે નહીં બેઠો? ઊંઘ્યું પેલા જોવા દે, તો બીજું ના હોય. જીવકભાઈ જતો રહ્યો, જીવિક જતો રહ્યો.
અલે તું કોણે કોણે?
ઓળખતો નહીં?
અલે ઓળખ્યો, ઓળખ્યો, ઓળખ્યો લા.
તારો બા શું લે લે, તારા માટે ગોઠિયા લાવ્યો, બેસ.
ખબર નહીં પડતી. એ હે,
હવે બે ખાઈએ, બેસ.
વાઘુબાના ગોઠિયા.
વાઘુબાના ગોઠિયા પણ તું બેસ પેલા શાંતિ.
હા, લાય લાય લાય, જલ્દી લાય. લે કો, લે કો કાવતરું લાઈટ થી.
લે હાથ ધર. લાઈટ તો થાય.
હા હા હા, લે બાલ વચ્ચે નડી જહી. મને બહુ ઈચ્છા ભાઈ.
વિચારા તને બહુ.
વાહ,
તારા માટે ગોઠિયા સિગરેટો બધું લઈને આવ્યો હું.
લાય લાય લે.
જો બધું જ લઈને આવ્યો. ચેલી ત્રણ તો સિગરેટો લઈને આવ્યો. ગોરે બાલ વળી જાય, ગોરે
બાલ બળે તો તું જ્યો. મારી આન શાન બાલ.
બંધ થઈ જજે.
એ સોરી સોરી સોરી.
ભાઈ બના તારો મું તું મને બોલી દે.
ચાત લાયો નહીં.
ચા તારા બાને કીધું હોય લઈને આવી. હા ખા.
ખોંજીન ખોંજીન.
ઓહો, ખોંજીન ખોંજીન કીધું હો. શું થયું?
તું યાર.
પીવાણો? એટલે તું તો યાર.
આ ભજનમાં બાબા ફેરથી બોલાવ્યો મને તો આજ બીજો ભજન હશે ને. પેલી વખત તો હું તો એવો બીવો હતો ને, કોક આવ્યું તો જેવું શીખર ભૂત હતું ખું હતું, હું તો જોવા જ નહીં દઉં. હું તો બોગા રાડો પાડીને જતો રહ્યો હતો. પણ એ ભગવાન માતાજી કઈ વાત તો કહી કોઈ ભેટાતું ના, મને મસ્ત રીતે ભજન પ્લે કરવા દેજે. નકર આજે ચમક દીવડું મારતો કરું.
હા, કાળુભા, કાળુભા, એ
એટલે આ જેને શું બીવડાવો તમે તો ચમકાયા. એટલે બીજું પણ બીજું બચો કે હેડે આવો બાટલા બાટલા લઈને તમે.
પોણી વાળવા એથી પાછા બારોબાર ભજનમાં જવાનું હ.
આ મુએ ભજનમાં જ હેડે એવું બોલો.
ચોકડ પેલા મગના નીકળ, પેલા મગનજી, મગનજી.
હા, એ જ.
તે અમે ખાલી અમાર બે ચારા વાળવા નાઈ, પછી આપણા ભાઈ આપણે જઈએ.
તો આપણે બધા અંગાત જ જઈએ કે.
તેડો પેલા અમારા ખેતરમાં હેડો.
મને આવું થયું ખબર, હું પેલી વખત ભજનમાં ગયો હતો ને, તે કોઈક મોટા મોટા બાલ વાળું આવ્યું, મને જબરજસ્ત બીવાયા.
હા, શું થયું? હા,
મને તો ચમક દીવડું કરવું પડ્યું તું.
પૈસા રાખો કે નહીં રાખતા?
અલ્યા જબક દીવડું ચમક દીવડું નહીં યાર.
ચમક દીવડું યાર.
તમે
તમારા ના એક જ દવા લેવી પડે, કશું તમને નળ જ ના.
ઈ દવા
અમને લ્યા લ્યા
બચ્ચા નહીં આવે, બચ્ચા નહીં આવે.
પણ વિજુબા,
કાળુબા, તમને હું કહું, અમે પેલા નેચલું શેતર નહીં મારું, ઓન અંગાત લઈ ગયો તો ઓન કીધું તે પોણી લઈને આવજો. આવડી તો પોણી લઈને આ તો હું અંગાત એટલે અરે અંદર ભાગીને આવીને લઈને મને પી દીધું.
અલે વિજુબા, તમારે આવું ના કરાય.
તે એરિયો આવ્યું લોબા બાલ વાળું કે હું તો અમાર નેડિયામાં
તો તમે તો મળી તું ધોળો જબ્બો પહેર્યો.
ધોળા જબ્બા હોય, લોહી લોહી, અને હું બતા ખબર, આમ ઓખો ફોડીને આમ ખાઈ જાય એવું બતાવો.
અરે હા યાર જેનુબા, મને તો મને આટલા જ હું તો દોડ્યો.
તમે જુઓ તો હું વાત કરો.
હું તો જય માતાજી જય માતાજી એવું કરવા માંડ્યો તો હું તો બીવાઈ ગયો તો જબરજસ્ત.
અમે પછી મિલ્યો પાવડો આમ બે બે પીતો જ્યાં આમ પછી
હા,
ભાઈ ના ગોઠે લે, ના ગોઠે.
મેલ્યો અપ, પછી શું કર્યું, પકડ્યો આમ અને પછી ચાલુ કરી દેવા વાળી તણ
પી ગયા તો તમે બીવાના જ નહીં. શું વાત કરો? અને બીવાના નતા અપૂરતા પીતા
પીધા પછી ના ગોઠે લે અમે તો.
પીધા પછી તો વાઘ થઈ જઈએ
પછી તમે ડોન થઈ જવું.
ડોન
તાન.
અહીંયા મને તો જબર બીક લાગે એવું.
પણ મને તો ઓને ભૂલથી ભાઈ તો કાળુબા તમને ખબર હું ચેવો મળો
તમે તો નહીં પીતા, મને ખબર. આ ડોહો ને બીજુબા, એ તો બધું એવું કરે, નાટક કરે.
એના ડોશી નહીં એટલે હું કરી, પણ હું કીધું કે હેડો મારે અંગાત આજે જો અંગાત હું જાતે જ બાટલો ભરીને લઈને આવ્યો.
હા બરોબર. ચાખી તમે જોયું તું મોની છે ને?
હું જોઈ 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 તમારે પીવું લો, પીવું જ પી
લાવ,
ના માર નહીં પીવો.
લો.
હું દવા વેડ નાખે તો લાવવાનું.
ના દવા ને આપણા મગનજીની ભજનમાં જતા હંગાત હેડો તો તમે વચ્ચે રહો, વચ્ચે રહો.
તમે આગળ પીએ, આપણે જવું કરવા જવું હોય તો તમે એવું કરજો, હું તમારે આંગાત આવું. હું હાલ તો મને બીક તો લાગે જ છે. ઓ હેજો, મને બીક લાગે.
પેલો વાઘ છે આપણે એમ તો
આ વાઘ આવ્યો, આ
આ બીજું બા,
વાઘ વાઘ
વાઘ એકલો કાપીએ બધા માટે તો.
શું વાત કરો?
ત્રણ પણ કેવું
તાણ
તમે કેટલા ચારા વાળવા નહીં?
હતું પણ યા અડધો કલાકનો જ છે આપણો ફોન બસ.
અડધો કલાકનું કોમ ને તો ભાઈ ભજનમાં આપણે મોજ કરીએ. બીજું
બહુ તો કયો ગૌ ભજન તમને ખબર નહીં.
જબરજસ્ત આવું ગાજી, એક ભજન ગાજી પેલા.
ગાજો
થોડું આગળ જઈને વિચારવા દે.
એવું એમ તમે આવડા ખરા ભજન ગાતા?
ચલો
જબ્બર જબ્બર ગૌ ગુજરાતી ગીતે હું તો ગૌ હા
આ શું કહો, શું વાત કરો?
ગાજો.
આ ડોહાન ચમ અંગાત રાખે તમે?
એ તો લે બોડીગાર્ડ
છે બોડીગાર્ડ, બોડીગાર્ડ.
સ્પેશિયલ બોડી ગાર્ડ રાખો તમે?
બોડીગાર્ડ હા
આ વાઘના હું બધા ફેલ હી લે.
અને પોણી વાળવા જોતો હોય બોડી ગાર્ડ.
આ વાઘ એકલો કાપી છે.
જો ભજન ગૌ. આટલો જન્મ સુધારો રે ગુરુજી મારા, આટલો જન્મ સુધારો સુધારો.
ચલો નમસ્કારો. વાહ જનુબા, વાહ વાહ જનુબા વાહ, તમે તો જબરજસ્ત હો.
ભજન તો યાર હું કમ્પ્લીટ ગઉં યાર,
તો બૂમ પડાઈ જાય કન તો.
પણ કાલ ભૂલથી ત્યાં જુઓ મારા પછી ગાઢીને તો ગંગાજળમાં ધોઈ 10 વખત ના આવ્યો ઘેર જઈ.
ઓ તારી કે
આ ઓના કારણે જો જો એ એ ઓમેટ ઓમેટ ઉભા જઈને અવળો પાવડો મેલી.
આવડ્યો કારણે મને મને જનુબા, મને એવું લાગે મને ઘોડો કરી લેવા એવું નહીં લાગતું ને?
હેડો હેડો હેડો. ના ના હું હંગાતે હેડો.
હા, હરજી હરજી તમે.
આ ગોળાના કોઈ ગોળાની જરૂર જ નહીં.
એના હું ખબર એ તી વન નો તો તી વન નો આવી રહ્યો, એનું સપનું સપનું રહી ગયું.
હું દેવાનું.
હા,
મારા લગ્ન કરવાનું સપનું સપનું રહી ગયું.
પણ આ તો મને લાગે હવે પણ જન હું કહું જન્મ મારે વાતો મને તો લાગતો નહીં બધા દાડા આવ્યા પેલે જીવી.
લગન નહીં, હવે તો ડોશી લાવવી પડે. હા, પતી બધું, આ બધું પતી ગયું.
આ દારૂ પી પીને પટી ગયું, હમુરદું પટી ગયું, દારૂ પી પીને હમુરદું પટી ગયું છે.
હ, તાન એ જ ને, તાન પતી ગયું
હા ના,
આ વાઘના લે,
હો ને. હવે
આ ગાડી તમે આ ભજનમાં જ નહીં જતી ને ગાડી?
એ પેલું સાઉન્ડ ઓપરેટર હશે યાર.
હા, એટલે તને હેડી.
જો બધા હેડે, આપણે ખાલી અડધો કલાકમાં આપણે.
હે આપણે હું કહું હેડજો, હસ્તે પહોંચી એવું ના હોય તમારે ખેતરમાં જઈએ કઈ જઈએ.
એ બાટલો નેચો કર, નેચો કર.
લા બીજું હું બાટલો પકડ લો ના હોય, લા હું પકડ હેડો.
આલજો કાળુબાન આલજો. તમે બહુ નાટક કરો બા.
ના
મને તેલ લેવો,
તને તારો બા તેડો
અત્યારે તો કોઈ ના વાંચેલું હેડવાનું, હેડતું હેડતું જવાનું.
મને તેલ લાવો.
તાણ, તારો બા તેડો તાણે તને તો.
આગળ બોડીગાર્ડ વચ્ચે આગળ
ખેતરમાં તો કોમી ન કરાવવાનું ભાઈ.
બોડીગાર્ડ ને સેફટી રાખતો નહીં.
ના ના, નકર એવું કરશું, આને આપણે ખેતરમાં ઊંઘાડીને આપણે પેલું ઢાળ્યું નહીં, ઊંઘાડીને આપણે બે જતા આવશું ભજનમાં.
હા, આપણે બે જતા છીએ, આને કોઈ લેવાની જરૂર નહીં.
નકર આર્યું તો ભજનમાં ભંગ પાડે એવો હ.
વાત સાચી છે.
હું મારા ભજન ચાલુ કરી નાખું બધા
ગાજે તું ભજન ગાજે, શું ગઈ ગાજે.
ગૌ. મને હાલ યાદ આવતા નહીં,
આ એનું મોઢું તો મોકળા જેવું શું ગાતો છે ભજન?
ના ના, એ મોઢું તો સારું થઈ ગયા.
મને યાદ આવતા નહીં.
ના, એ મને તો દેખાતું મોકળા જેવું લાગે છે.
ના ના, સારું સારું
તમારા બોડી ગાર્ડ એટલે તમે એમ જ કહો કે સારું.
સારું. અલ્યા એ આપણા ઘરે જ છે.
એટલે આ મારો વાઘ મારું વાઉ લે, તમને ખબર.
બોલો બોલો.
પેલું સપના વાળું ગાજે, પેલું સપના વાળું.
માઇક આ માઇક આવ્યો, હારું માઇક હાલો.
માઈક માઈક
એટલે આ તો પાવડો હોય જનુભા.
લે, પડી ના જાય લે. એ
સપનો તો મારો
એવું તો ગાવ, એવું તો ગાય.
હવે ડોશી હને સપનું તો રહી ગયું પૂરું.
લાજે પાવડો. એનું બાનું સપનું રહી ગયું, તાણે બાના હરાજ નાખવાના ને પેલા સગના બાનો.
હા,
કાલ રાખવાય, કાલ હરાજ રાખવાય વિચાર તો હ.
એવું હોય
હવે તમારે બધા ભાઈઓને બોલાવાય.
બોલાવજો તે આપણે આવશું હો.
હોવે,
આવજો ખાવા.
ખાવાના એમ ખાવા તો નહીં.
ખાવા ના કહેવાય, એ તો સારું કોમ છે.
બીજું વાત તો બોલતો જ નહીં આવડતું. બીજું વાત બોલતો નહીં આવડતું.
તને તો બોલતાય નહીં આવડતું યાર.
શું કહેવાનું મેં
હું કહું બધું તને ખબર ના પડે.
શું કામ બોલો?
લેડો કાળુબા, સારું અંધારું અંધારું
અંધારું ઘોર છે તમારે તો ખેતરમાં તો યાર કેટલું વીક લાગે એવું. અને
બીક લાગે, પણ હું નહીં બેઠું કાળુબા.
આ વાઘ હંગાત એટલે તમારું બીક લાગે.
તમે ભુવા હો, ભુવા ખરા મારા બારા બધું અંગાર લઈને ફરો ના.
મંત્ર મારજો કોનું પર.
આ ચાદરે લઈને એટલે જ આવ્યો
ના ના બરોબર.
કોને કબૂતર બનાવી દો, કોને કબૂતર બનાવી દો અને ખાલી એક જ ફૂંકે.
ફટ દઈને. આપણા ભાઈ મેલ્લા નહીં લે, એ આપણા મેલ્લાના માણસ થી આવી રહ્યા.
કબૂતર ના બનાવાય. બીજું વાત તમને ખબર જ બધું કબૂતર બનાવે.
તે મોનતા ને કા ભૂહે તા શું કરવાનું મારે?
અરે મેલ્લા નહીં પણ અપા કૂતરો છું રોવી પીધા તો
પૂછવું તો પડે મારે. બહુ બીક લાગે
આ વાઘ આવે એટલે કૂતરો ભવાનો લે.
અરે આ તો અવાજ બીજો નહીં લાગતો જનુભા?
મને એવું જ લાગે છે.
અવાજ કોઈક બીજો લાગે, કૂતરાનો અવાજ નહીં જનુભા.
અલ્યા પણ કાળુબા
આ કાજો, આ કાજો, હું આગળ, તમે આગળ કરો.
તારું ઠેકવાનું નહીં, તું આમ હેડજે યાર.
એટલે આ જનુભા મને પાછળ નાખો તમે.
બંધ થઈ જા, બંધ, મુઢા પર વગડી મેલ દે નકર. હેડ સીધો સીધો.
એટલે જનુભા જોજો આગળ આગળ જોજો, મને તો કોઈ દેખાતું જ નહીં ભાઉ.
તમે ચિંતા ના કરો, હું બેઠો, હું બેઠો કાળુબા, નહીં બેઠો.
મારે તો હું તો ચશ્મા ભૂલી ગયો ઘેર આજ તો.
હું જ ભૂલી ગયો, મારે જ કાલ ઘટાયા તે.
એ ડોહાઓ
હા રાહુલબા,
તો રાહુલભાઈ નહીં ઉભા, એમનો ના જતા.
ના ના રાહુલબા જ બેઠા, કોઈ નહીં બાજુ, કોઈ નહીં બાજુ, રાહુલબા જ લે.
રાહુલભાઈ કોઈ નહીં બાજુ લે. રાહુલભાઈ એટલે આ બીજો પીવું રાહુલભાઈ એકલા એકલા લાવો ને ખાઈએ.
હા રાહુલબા,
આજના મારો ભાઈબંધ છે.
ઓ આ કોણ બેઠું?
ઓને મન મારે તો અભી મન માર્યા તા.
એ જનુભા,
તો તું હું લૂમ લેવા જોતોય કર.
એ જનાય આ જતું, આ જતું જો ચમકાવો મને આમાં.
ઉભા રહો, હું નહીં બેઠો. એ ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો,
એ રાહુલભાઈ, કેમ તમે બાજુ બેઠા?
રાહુલભાઈ તો બાજુ બેઠા ના.
મારો ભાઈબંધ છે આ તો, મારો જીગરી છે. જો એના
નહીં.
મારો ભાઈબંધ.
એ તાર માટે નહીં લાયો, મારા ભાઈબંધ માટે લાયો હું.
નહીં નહીં કાલુભા, મને કોઈ ખજાનો બજાનો તો નહીં બતાવ્યો રાહુલભાઈ? ખબર હમણાં હમણાં તો પેલી બાઇક
શીખર મને એવું લાગે
અગો રે બારે હો, અગો રે.
સ્કોડાયું, એક સ્કોર્પિયો લાયા. હા, ફોન બોલો.
તાના મને લાગે ઓની ચોટલી બોટલી કાપી લીધી નહીં.
હા, તું આગળ નથી, આગળ નથી કર.
એટલે જેને પેલા વાત એટલે બંધ થાના હજુ ઓની ચોટલી બોટલી કાપી નહીં રાહુલભાઈ.
મને કો, મને કો.
ઓહન જોડી બેઠો ને કાલ તમને તો બીવરાયા
મને તો હું હા પડ્યો, હું તો દોડ્યો તો હું તમે બીજું હજી હજી જઈએ આપણે, જઈએ આપણે હેડજી કઈ.
અને અમે તો ભમાયો એને પી ગયા હતા બાબા. બોલો ને
રાહુલભા પૂછો, રાહુલભા રાહુલભા
બટા ખાધું બટા?
એ
મારા હાથ તો
એનો ભાઈબંધ એટલે રાહુલભાઈ યાર, ઓને કોક
રાહુલભા રાહુલભા તમે
જેવી સેવા કરી પણ
મને એવો માર્યો તો નહીં યાર.
સોની સિગરેટ હે રાહુલભા, સિગરેટ દેખો સોની લાયા તો જે લે આ
લે તું પી સિગરેટ પી પેલા.
જો આ
જો ખેંચે લે. આ તો શોખ, આ તો મારો દેખો. એ મને ના તો બીવરો તો ના મને, હું તને નહીં બોલું બકા.
આ ન મુआ, આ ન મુआ. એ
તાર નામ હું કહી દેજે.
સગનો સગનો.
તાર્યો
એ અલે આ તો હું કે મારું લે એ
અલ્યા શગના નહીં, શગના તું આ બેજે પેલા. રાહુલભાઈ વાના રાખજો.
કોઈ બેહી જા.
જેનુભા તો મારું નામ લે હે.
મને દો, મને દો.
એટલે કાળુભા તો આઈ રહ્યા અમારા.
મંગનું જંગલું
અને યાર નોમ જ ખબર નહીં.
શેવમાં મને નામ ભાઈ નું
અલે આ મને લાગે આવી આરી ને પેલી છે, આ રાહુલભાનું પેલી લાગે.
પેલી ઓખો બતાવજે, ઓખો ઓખો
પૈસો બતાવે.
ખાઈ ગયો.
ખાઈ.
ઓખો તો
કાઢજે બાર, કાઢજે.
અને મોટા બાટલો ઘાલ તો હાલ દે.
ના ના, અલ્યા અલ્યા પણ અલ્યા તને મહી નાખશે તારો બા આઈ રહ્યો.
જાદુ બાર કાઢજે.
બા રાહુલભા કોણ?
કાળુભા તમે બેજો, હું પૂછું.
રાહુલભા
મારો ભાઈબંધ છે.
લે તારો ભાઈ બંધ.
તારા મારો જીગરી છે આ તો.
એટલે રાહુલભા હું તો બજારમાંથી આવ્યો તો ને તે મને તો મને કોઈ બીવરાયો તો યાર.
હા, અરે ના હોય યાર.
આ આર્યો જતો આજ બાલવાળો
તું હતો
ચોકા
આ પેલા કઈ પેલા રોડ ઉપર
ઓન બીવરા ગયો તો?
ઓવો ઓવો
મને તો ચમકી ગયો.
તમે હતા ને રાતના શું કરતા હતા કણ?
અત્યારે નહીં એટલે બજારમાં ગયો તો કાલ હું યાર.
ભજન તાર તમે છો તાર તા ભાઈ હતો?
હું નતો મા ભાઈ. હમ.
તમે યાર તારા ભાઈ આમ કહો સમજાવો તમે યાર.
કોનો ભાઈ હતો યાર?
તો તમે એનો બંધ બેઠા છો તમે એના મંત્રીઓ નહીં
હું તો આના સમજાવું, એના ભાઈના ના સમજાવું. ના ના, આ તો મારો ભાઈબંધ જ છે.
એવું
આ જન્મ્યો તારનો ભાઈબંધ જ છે મારા.
એ ઇંગ્લિશ ઇંગ્લિશ તમે લાયો.
એટલે જેને જોજે, જેને જોજે લે. એટલે જેને
હા હા હા,
જેને તમે સિગરેટ પીઓ
સિગરેટ લાવો યાર, એની સિગરેટ નહીં હલવાનું.
ભરે છે મોઈને ભરે જાદુ કરું હવે
બોલતો ના કોઈ બોલતો ના, મારો તો બગડે એવો પેલો.
એ ભાઈ ભાઈ બચાઈ ગઈ.
ભરે.
લે
આ તો મારે યાર.
શું મારે?
એ.
એ લે આ તો નાગીન લે તમારે તો મારું છે.
એટલે હું આને બેહારો પણ યાર હું હાલ આને.
લે એટલે બીજું તમે હોય કે ના.